Hello friends, તો આજે આપણે બનાવીશું કેરીનો છૂંદો, જે એકદમ સરસ ટેસ્ટી લાગે છે અને આખા વરસ માટે સાચવી શકાય એવો આપણે કેરીનો છૂંદો બનાવી લેશું એકદમ ટ્રેડિશનલ રીતથી. તો ચાલો તેને કઈ રીતે બનાવાય એ આપણે જોઈ લઈ. તો તેના માટે મેં એ રાજાપુરી કેરી લઈ લીધી છે, તમે જોઈ શકો છો. અત્યારે કે અથાણાની સિઝન છે, તે એકદમ સરસ તાજી એવી કેરી મળી જાય છે. તો મેં રાજાપુરી કેરી લીધી છે, 2 નંગ કેરી છે અને વજનમાં 500 ગ્રામ છે. તો સૌથી પહેલાં આપણે તેની છાલ ઉતારી લેશું. તો તમે જોઈ શકો છો, મેં બે કેરીને એકદમ સરસ રીતે આ રીતના છાલ ઉતારી લીધી છે. સરસ એવી છાલ ઉતરી ગઈ છે. તો આપણે તેને ખમણી લેશું. તો આ રીતના ખમણી આવે છે, એમાં હું ખમણી લઈશ. તમારી પાસે કોઈ પણ ખમણી હોય એમાં ખમણી લેવાની, પણ આપણે એને ઝીણી નથી ખમણવાની, થોડીક મીડિયમ સાઇઝની ખમણવાની છે, જેથી કરીને આપણો છૂંદો એકદમ સરસ થાય. તો ચાલો એકદમ સરસ આપણે ખમણી લેશું. નીચે મેં ડીશ રાખી લીધી છે. તો તમે જોઈ શકો છો, મેં બધું ખમણ આ રીતના ખમણી લીધું છે. તો આપણે એક તપેલીમાં લઈ લેશું. આ રીતના સ્ટીલની તપેલી લેવાની, જો તમારે ગમે તે પણ કોઈ પણ અથાણું બનાવવું હોય તો સ્ટીલની જ તપેલી લેવાની, જેથી કરીને અથાણું આપણું એકદમ સારું થાય. તો આપણે બધું એમાં નાખી દઈશું કેરીનું ખમણ જે કર્યું છે. તો આ રીતના બધું લઈ લેશું એમાં. બરાબર મીઠું લઈ લેવાનું છે તેમાં. મીઠું લઈ લેવાનું છે. 1.5 ચમચી મેં મીઠું લીધું છે. 1 ચમચી હળદર પાવડર લઈ લીધો છે. સરસ એવું આપણે મિક્સ કરી લેવાનું છે તેને.
તો સરસ એવું આપણે મિક્સ થઈ ગયું છે. તો આપણે 1 કલાક માટે એને ઢાંકીને રાખી દઈશું. તો આપણે 1 કલાક માટે રાખી દીધું હતું સાઈડમાં. આપણે જોઈ લે હવે એમાં સરસ એવું આપણે તમે જોઈ શકો છો, સરસ એવું પાણી છૂટી ગયું છે. તો આ પાણીને આપણે કાઢવાનું નથી, એમાં ને એમાં રાખવાનું છે. તો આપણે હવે ખાંડ લઈ લેશું. તો આપણે એમાં 500 ગ્રામ કેરી લીધી છે, તો આપણે 500 ગ્રામ જ ખાંડ લેવાની છે. આ એકદમ પરફેક્ટ માપ છે, પણ જો તમારે થોડોક મોરો કરવો હોય તો ખાંડ તમે 400 ગ્રામ પણ લઈ શકો, તમારી હિસાબે એડજસ્ટ કરી શકો જો મીઠું ઓછું પસંદ હોય તો. પણ આ એકદમ પરફેક્ટ માપ છે. જેટલી તમે કેરી લ્યો ને એટલી જ તમારે ખાંડ લેવાની છે. તો આ 500 ગ્રામ ખાંડ છે, હું બધી એમાં લઈ લઈશ. તો આપણે બધી સરસ આપણે ખાંડને મિક્સ કરી દેવાનું છે. જો તમારે દરેલી ખાંડ લેવી હોય તો એ તમે લઈ શકો છો દરેલી ખાંડ. આ રીતના ખાંડ નાખીને સરસ મિક્સ કરવાનું છે અંદર, જેથી કરીને આપણી બધી ખાંડ ઓગળી જાય. જો આપણે જે કેરીનું પાણી નીકળ્યું અંદર એ આપણે કાઢવાનું નથી. જો આપણે કાઢશું તેમાં આપણે જે છીંડો છે ને એકદમ સરસ આ રસેદાર બને છે. અમુકને ઘણાને એવી પ્રોબ્લેમ આવે છે કે છૂંદો છે તો રસેદાર નથી બનતો, સૂકો સૂકો બને છે. તેનું કારણ આ જ છે કે આપણે જેમાં જે પાણી હોય છે, કેરીમાંથી જે પાણી છૂટું પડ્યું હોય એ આપણે કાઢી નાખતા હોય છે, એટલે એ રીતના બને છે. એટલે આજે એક આ ટિપ્સ છે તમારા માટે કે એમાં જે પાણી નીકળતું હોય એ કાઢવાનું નથી. તો ચાલો બધું સરસ મિક્સ કરી દેવાનું છે આપણે. આ રીતના એકદમ સરસ મિક્સ કરી લઈશ ખાંડને. ખાંડને આપણે ઓગાળી નાખવાનું છે, એકદમ ઓગળી જાય ત્યાં સુધી આ સરસ મિક્સ કરવાનું છે. તે તમે જોઈ શકો છો એકદમ સરસ મેં એમાં મિક્સ કરી દીધું છે, એકદમ રસેદાર થઈ ગયું છે આ રીતના. તો આ રીતના એકદમ સરસ આપણે ખાંડ ઓગળી ન જાય ત્યાં સુધી આને હલાવવાનું છે. સરસ આવું પાણી છૂટી જાય, ખાંડ ઓગળી જાય ત્યાં સુધી અને હલાવી લેવાનું. અને તમે જો મેં આ રાજાપુરી કેરીનું કર્યો છે, તમારે કોઈ પણ કેરીથી બનાવી શકો છો. તમારે તોતાપુરી કેરી લેવી હોય તો તોતાપુરી કેરીનો પણ થઈ શકે છે. ને આ જે ખમણ મેં કર્યું છે, તમારે કટકીથી કટકી કરીને કરવો હોય તો એ એકદમ સરસ આનો છૂંદો બની અને તૈયાર થાય છે. તો આને મુરબ્બોય કહેવામાં આવે છે. તમારે ત્યાં શું કહે છે મને કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો આને આપણે એક દિવસ માટે ઢાંકીને રાખી દઈશું. આ રીતના બધું એકદમ સરસ મિક્સ કરી આ રીતના.
એકદમ આ રીતના મિક્સ કરી અને સરસ એવું આપણી રીતે એક ડીશ ઢાંકીને રાખી દેશું અને એક દિવસ માટે ઘરમાં રાખી અને બીજા દિવસે જ એને તડકામાં મૂકવાનો છે. તો ચાલો, એક દિવસ માટે હું ઘરમાં રાખી દઈશ. આ રીતના હલાવી અને ઘરમાં રાખી દેવાનો છે. હવે બીજા દિવસે એને તડકામાં રાખવાનો છે આપણે. તો આપણે જોઈ લઈ, એક દિવસ આપણે ઘરમાં જ રાખ્યો છે તેને, તો સરસ એવો રસો થઈ ગયો છે તેમાં, તમે જોઈ શકો છો. એકદમ સરસ એવો રસો થઈ ગયો છે ને ખાંડ એકદમ સરસ ઓગળી ગઈ છે. આ રીતના એકદમ એકવાર હલાવી લેશું. સરસ એવો રસો આમાં થયો છે. બસ આ રીતના હલાવી અને ગમે તે આપણે બનાવીએ ને તો એક દિવસ આપણે એને ઘરમાં જ રાખવાનો છે અને બીજા દિવસે જ આપણે એને તડકામાં રાખવાનો છે, તડકા છાવનો છે. એટલે જો એ સવારે આપણે તડકામાં રાખી દેવાનો અને સાંજે એને ઘરમાં જ લઈ લેવાનો. જ્યારે સવારે આપણે મૂકીએ તો એકવાર આ રીતના એને ખોલીને હલાવી લેવાનો અને તે પછી જ આપણે એને તડકામાં મૂકવાનો છે. પણ આપણે આખી રાતના આખા દિવસ માટે તડકામાં નથી રાખવાનો. હંમેશા આપણે બપોર સવારે મૂકી અને સાંજે ઘરમાં જ લઈ લેવાનો. તો ચાલો આપણે એ પ્રોસેસ ચાલુ કરી દઈએ એની. સરસ આપણે એને મિક્સ કરી દઈશું આ રીતના. અને કોઈ પણ કોટનનું કપડું લઈ લેવાનું છે અને આ રીતના આપણે એને ઢાંકી દેવાનું છે. કોટનનું કપડું આ રીતનું લઈ લેવાનું. કોઈ પણ તમારી પાસે દુપટ્ટો હોય કે કોઈ પણ કોટનનું કપડું લઈ ને એકદમ સરસ રીતે આ રીતના બાંધી દેવાનું છે એને એકદમ આમ કડક કરીને. મારી પાસે આ રીતના છે કોટનનું કપડું, એનાથી હું બાંધી દઉં છું. આ રીતના સરસ ટાઈટલી બાંધી દેવાનું. આ રીતના બધી બાજુથી આપણે બાંધી દઈશું તેને. તો બસ આ રીતના થઈ જાય એટલે આપણે હવે એને તડકામાં મૂકી દેવાનું છે. તો આ જ રીતના આપણે 3થી 4 દિવસ આ પ્રોસેસ કરવાની છે. જો અત્યારે તડકા બહુ પડે છે એટલે જલ્દીથી થઈ જાય છે, પણ તડકા ઓછા હોય તો 6થી 7 દિવસ પણ લાગે છે આને. તો ચાલો તેને આપણે રાખી દઈશું તડકે. જ્યાં પણ તમારો તડકો આવતો હોય ત્યાં મૂકી દેવાનું. ધાબે રાખવો હોય ધાબે તમે રાખી શકો છો. તો અત્યારે એને ધાબે જ મૂકીશ. તો આપણે 2 દિવસ થઈ ગયા છે, તો ખોલી અને ચેક કરી લેશું.
તો તમે જોઈ શકો છો, 2 દિવસ થઈ ગયા છે, તો ચાસણી થોડીક એવી ઘટ થઈ ગઈ છે. હવે એને આપણે ચેક કરી લેવાનું છે. 2 દિવસ માટે મેં આ રીતના તડકામાં મૂક્યું છે. સવારે મૂકી અને રાત્રે ઘરમાં લઈ લીધું છે અને સવારે મૂકવા ટાણે આ રીતના આપણે એકદમ સરસ આપણે મિક્સ કરી દેવાનું. તમે જોઈ શકો છો, જે અંદર બધું કેરીનું પાણી છૂટ્યું હતું, બધું સરસ એવી જ એની ચાસણી એકદમ સરસ ઘાટી થઈ ગઈ છે. તો આપણે એની ચાસણી ચેક કરી લેશું. તમે જોઈ શકો છો, હજી એક તાર નથી બનતો. એક તાર બની અને ભાંગી જાય છે, એટલે એક તાર થાય ત્યાં સુધી આપણે એને થવા દેશું. હજી એને તડકામાં મૂકી દેવાનું છે. એક તારની ચાસણી થાય ત્યાં સુધી આપણે એને તડકે રાખી દેશું. તો ચાલો આપણે એને તડકામાં મૂકી દેશું. તો આપણે તમે જોઈ શકો છો, એકદમ સરસ મેં એને મિક્સ કરી દીધું છે. તો આપણે એની ચાસણી ચેક કરી લે. મેં 3 દિવસ માટે પાછો એને મૂકી દીધો હતો તડકે. જો સવારે હલાવી અને તડકે મૂકી અને સાંજે છે તો લઈ અને રાખી દીધું હતું. એ જ રીતના જે પહેલાં પ્રોસેસ કરી હતી એવી રીતે 3 વાર મેં પાછી 3 દિવસ કરી લીધી છે. તો હવે આપણે 3 દિવસ થઈ ગયા છે, તો ચેક કરી લેશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણે ચાસણી બની ગઈ છે. તો બસ આ રીતના ચાસણી થાય એટલે આપણે એકદમ સરસ થઈ ગયું છે. તો સરસ મિક્સ કરી દેવાનું છે. ને જો આ જ રીતના તમે કટકી કરીને પણ મુરબ્બો કે પછી તમે જે કહેતા હોય છૂંદો તે કરી શકો છો. મેં આ રીતના ખમણીને કર્યો છે. તમારે કટકી કરીને કરવો હોય તો એ આ જ પ્રોસેસથી કરી લેવાનું. તો આને ટોટલ 5 દિવસ મેં તડકે રાખ્યો છે. તો તડકા છાયાનો છૂંદો બની અને તૈયાર થઈ ગયો છે. તો ચાલો આપણે એમાં મસાલા કરી લેશું. જો તમારે પ્લેન રાખવો હોય તો પ્લેન તમે ખાઈ શકો છો. તો બસ આ રીતના આપણે કાચની બરણીમાં ભરી લેવું, પણ હું મસાલાવાળો કરું છું એટલે એમાં આપણે મસાલો ભેળવી લેશું. તો તેના માટે મેં 4થી 5 તજ લઈ લીધી છે અને લવિંગ લઈ લીધી, તજ અને લવિંગના ટુકડા 2 લવિંગ લઈ લીધી છે.
તો તેનામાંથી 4 લવિંગ લીધી છે ને 3 તજના ટુકડા લઈ લીધા છે, એને લઈ લેશું આપણે. તો 1 ચમચી મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે. જો તમારે બધું કાશ્મીરી લાલ મરચું રાખવું હોય તો 2થી 3 ચમચી લઈ લેવાનું. અને 1 ચમચી આપણે રેગ્યુલર જે તીખું મરચું આવે એ લઈ લેવાનું છે. આપણે 1 ચમચી જેટલું રેગ્યુલર જે તીખું મરચું છે એ લઈ લીધું છે મેં. તમારે જો કેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે લઈ લેવાનું. હવે સરસ રીતે બધું મિક્સ કરી લેશું આપણે. ના હા ફ્રેન્ડ્સ, આમાં મસાલા જે છે આપણે લાલ મરચું પાવડર વાપર્યું છે તે આપણે જે આ વર્ષનું હોય એ જ વાપરવાનું, જેથી કરીને એકદમ સરસ આપણો કલર આવે. તો સરસ એવું આપણે બધું મિક્સ કરી દીધું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ એનો કલર એ આવી ગયો છે. તો જો હજી તમારે આનાથી રસાવાળું કરવું હોય તો આમાં તમારે 600થી 700 ગ્રામ જેટલી ખાંડ ઉમેરી દેવાની. પણ મારે બહુ રસાવાળું નહોતું કરવું એટલે મેં એકદમ પરફેક્ટ માપ જ છે, આ 500 ગ્રામ જ ખાંડ લીધી છે. 500 ગ્રામ સામે જો આ રીતના તમારે છૂંદો જોઈતો હોય તો 500 ગ્રામ જ ખાંડ લેવાની. આનાથી રસેદાર તમારે જોઈતો હોય તો તમારે 600થી 700 ગ્રામ લઈ લેવાની. તો આને અડધા દિવસ માટે આપણે તડકામાં રાખી દેશું, જેથી કરીને એમાં જે મસાલા નાખ્યા છે એકદમ સરસ એમાં ભરી જાય અને મસાલા ચડી જાય એમાં. તો ચાલો અડધો દિવસ માટે એને પાછો જે રીતના આપણે ઢાંકીને રાખતા હતા એ રીતના કપડું બાંધીને રાખી દેશું. તો અડધો દિવસ માટે આપણે એને તડકે રાખી દીધું છે. તો આપણે ચેક કરી લેશું હવે તેને. સરસ એવો આપણો છૂંદો બની અને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો આમાં મેં અડધી ચમચી જીરું નાખ્યું હતું, તે હું તમને કહેવાનું ભૂલી ગઈ છે. તો તમારે જો જીરું નાખવું હોય તો નાખવાનું, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. મેં અડધી ચમચી જીરું નાખ્યું છે આમાં. તો તમને બતાવી દઉં, આ રીતના સરસ મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કેટલો સરસ કલર આવ્યો છે ને એકદમ સરસ આપણો છૂંદો બની અને તૈયાર થઈ ગયો છે. તો આખો વરસ સાચવી શકાય એવો છૂંદો બની ગયો છે. આપણે તડકા છાયાનો છૂંદો બની અને તૈયાર થઈ ગયો છે. જો તમે જોઈ શકો છો આપણો છૂંદો બની અને તૈયાર થઈ ગયો છે. અને મુરબ્બો પણ કહેવામાં આવે છે. તમારે ત્યાં શું કહે છે તે મને કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો આપણે એક સરસ બરણીમાં ભરી લેશું અને કાચની બરણીમાં આપણે ભરી લેશું.
એના માટે મેં કાચની બરણી લઈ લીધી છે. તમે કોઈ પણ અથાણા ભરો તો કાચની બરણીમાં જ ભરવાના, જેથી કરીને આખું વરસ માટે આપણું સારું રહે છે અથાણું. તો આ બરણીને મેં ધોઈ અને અડધો કલાક માટે તડકે સૂકવી લીધી છે. તો તમારે સારો એવો તડકો આવતો હોય તો તડકે સૂકવી લેવાનો, નહીં તો તમારે 2થી 3 કલાક માટે રાખી દેવાનો આવી રીતે પંખા નીચે, તોય સરસ સુકાઈ જશે. તો ચાલો એમાં આપણે ભરી લેશું. આનાથી થોડોક રસો જોઈતો હોય તો મેં તમને આગળ એ કીધું છે કે આમાં થોડીક ખાંડ ઉમેરી દેવાની વધારે, એટલે એકદમ રસેદાર થશે. પણ આ એકદમ પરફેક્ટ જ થયો છે ફ્રેન્ડ્સ. તો ચાલો આપણે એને ભરી લેશું અંદર. તો આપણો છૂંદો બની અને તૈયાર થઈ ગયો છે. આખા વરસ ખાઈ શકાય એવો સરસ એવો. તો જો આ છુંદાની રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને હા, કોમેન્ટ કરીને મને જણાવજો કે તમને આ છુંદાની રેસીપી કેવી લાગી છે. તો આવજો, મળશું નવા વિડીયામાં.